Hello welcome back to my new video. ફરીથી મારા નવામાં તમારું સ્વાગત છે. તો ફરીથી મિત્રો, તમે એક ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ છે કે આજે કયા ટોપિક પર વિડીયો થવાનો છે. તો મિત્રો, આજનો વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, કાંઈક મજાનો થવાનો છે. એટલે મિત્રો, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો મિત્રો, આજના વિડીયોની વાત કરીએ તો આજે મારી પાસે છે મિત્રો એટલી બધી મિત્રો પેપ્સી. એને મિત્રો આપણે કરવાનો છે મિત્રો એક પેપ્સી ચેલેન્જ, જે માટે મિત્રો આ છે આપણી પાસે મિત્રો, આ છે આપણી પાસે, આ છે મારી બેન, આ છે દાસી. તમે જોયું છે મિત્રો, આ બેન મિત્રો આ ખૂમચો છે, એમાં મિત્રો 10 10 પેપ્સી છે. અને મિત્રો કરવાનો છે 10 10 10 પેપ્સી જે પણ મિત્રો પેલા ખાઈ લે છે એને મિત્રો આપણે એક ઇનામ આપવાનું છે. ઇનામ શું છે એ વિડીયોને છેલ્લે તમે જોજો. તો મિત્રો ઇન્ટરેસ્ટિંગ વિડીયો થવાનો છે. મિત્રો, બે ખૂમચામાં 10 10 પેપ્સી છે. આ 10 પેપ્સી જે પેલા ખાઈ લે છે એને મિત્રો ઇનામ મળવાનું છે. એ શું ઇનામ છે એ તમે વિડીયોને એન્ડ સુધી જોજો એટલે ખબર પડી જશે. જાજો વાત નથી કરાવતો, ચાલો મિત્રો આજના વિડીયોને ચાલુ કરીએ. મિત્રો, અત્યારે આ જે તમને ખૂમચો દેખાય છે આમાં મિત્રો 10 પેપ્સી છે અને મિત્રો આ જે ખૂમચો દેખાય છે એમાં મિત્રો 10 10 પેપ્સી છે. મિત્રો, આ પેલા જે અનિતાના મિત્રો જે ચાન્સ મળે છે એમાં મિત્રો એ 5 મિનિટમાં કેટલી પેપ્સી ખાઈ છે એ મિત્રો આપણે જોવાનું છે અને પછી 10 કેટલી ખાઈ છે મિત્રો એ જોવાનું છે. કોણ મિત્રો આ ચેલેન્જ નો વિનર રહેશે એ મિત્રો આપણે જોવાનું છે. એટલે ફટાફટથી મિત્રો વિડીયોને લાઈક કરી દેજો. ચાલો મિત્રો આજના વિડીયોને ચાલુ કરીએ. તો
ટાઈમર મિત્રો કાંક આ રીતનું આપણે રાખેલું છે, તમે જોઈ શકો છો. ફાઇનલ મિત્રો હવે આપણા ચેલેન્જને મિત્રો સ્ટાર્ટ કરવાનો સમય આવી ગયો છે. મિત્રો આપણા ખેલાડીઓ તે મિત્રો રેડી છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે મિત્રો ફાઇનલી હવે મિત્રો આપણે સ્ટાર્ટ કરી દીધું છે, બંધ થઈ ગયું દીધું છે. ફાઇનલ મિત્રો હવે આપણે ખાવા માંડ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. 10 મિત્રો દાંત કાઢતો કાઢતો ખાય છે, પણ ખાય છે, તમે જોઈ શકો છો. અનિતા મિત્રો આ તમે જો આ રીતનું કાંઈક ચાલે છે. આ તો મિત્રો બધા કાતરવા માંડ્યા પેપ્સીને ખાવાની બદલે. આપણે 5 મિનિટનો જ તે મિત્રો સમય છે. હજી તો મિત્રો એકેય નથી ખાઈ રહી, બે માંથી એકેય મિત્રો એકેય નથી ખાધી.
મિત્રો અહીંયા આવી રીતના કઈક ખાય છે મિત્રો. મિત્રો 1 મિનિટ થઈ ગઈ છે ને અનિતાએ મિત્રો એક ખાધી ને તે એક જ તે બે મિત્રો એક એક પેપ્સી ખાધી છે ને મિત્રો.
ના યાર, છે નહીં, આ મેં એક પૂરી કરી, એ હજી એક જ ખાઈ.
તો મિત્રો અનિતા એક ખાઈ લીધી છે ને દક્ષે એક નથી પૂરી કરી મિત્રો. અનિતા મિત્રો એક ખાય છે ને બીજી મિત્રો એને તોડી છે. એ રીતનું કાંઈક મિત્રો આ એક ચાલી રહ્યું છે મિત્રો. હજી મિત્રો દક્ષ ને 9 પેપ્સી બાકી છે અને અનિતાને મિત્રો 8 જ બાકી છે મિત્રો, કારણ કે 9 મિત્રો એ ખાઈ રહી છે મિત્રો. હવે એને 8 જ પેપ્સી બાકી છે અને દક્ષ ને મિત્રો 9 પેપ્સી બાકી છે મિત્રો. મિત્રો
મિનિટ મિત્રો 2 થઈ ગઈ છે મિત્રો, 3 મિનિટની જ વાર છે. કોણ જીતશે મને કોમેન્ટ વાળાને ખાસથી જણાવજો. તો મિત્રો અનિતા મિત્રો ખાઈ રહી છે એની ચોથી પેપ્સી મિત્રો. એને મિત્રો બે મિત્રો પેપ્સી ખાઈ લીધી છે અને મિત્રો ખાઈ રહી છે પોતાની ચોથી પેપ્સી. અને મિત્રો 10 ખાઈ રહ્યો છે મિત્રો એની ત્રીજી પેપ્સી મિત્રો. અને ટાઈમ મિત્રો થયો છે 5 મિનિટ. અને મિત્રો આપણે ટાઈમરમાં વધારો કર્યો છે મિત્રો, 5 થી મિત્રો આપણે કરી છે મિત્રો 7 મિનિટ. એટલે મિત્રો 5 મિનિટ ઉપર મિત્રો 6 મિનિટ થઈ ગઈ છે મિત્રો. 1 મિનિટ નો બે પાંચ સમય છે મિત્રો. દક્ષ અત્યારે થોડુંક પાછળ છે મિત્રો, એટલે કોણ જીતે છે બહુ ઇન્ટરેસ્ટિંગ મિત્રો થવાનું છે. ખાલી 1 મિનિટ જ તે મિત્રો વિડીયો ની અંદર બાકી રહી છે અને મિત્રો ચેલેન્જ ની અંદર ખાલી 1 મિનિટ જ તે મિત્રો બાકી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અનિતા મિત્રો પોતાની ખાઈ રહી છે મિત્રો ચોથી પેપ્સી અને 10 ખાઈ રહી પાંચમી પેપ્સી મિત્રો તેમણે અનિતા ખાધી છે અને દક્ષે ટોટલ ખાધી છે મિત્રો. અત્યારે તેમની મિત્રો ત્રીજી પેપ્સી દક્ષ હજી ખાઈ રહ્યો છે અને મિત્રો અનિતા આ ચેલેન્જમાં આગળ છે મિત્રો. દક્ષને કમબેક કરવું પડશે મિત્રો, એવું મિત્રો લાગી રહ્યું છે મિત્રો. દક્ષ મિત્રો બહુ ધીમે ધીમે અને એને થોડુંક ઠંડુ ઠંડુ લાગી ગયું, ઠંડા ઠંડા કૂદ કૂદ. તો મિત્રો તમે જોઈ શકો છો
7 મિનિટ થઈ ગઈ.
અનિતા મિત્રો એમની ખાય છે એની મિત્રો સાતમી પેપ્સી, સાતમી મિત્રો તેમણે લઈ લીધી છે અનિતાએ મિત્રો.
છઠ્ઠી આ.
છઠ્ઠી પેપ્સી મિત્રો એ ખાય છે અને દક્ષ હજી ખાય છે મિત્રો ચોથી પેપ્સી. એટલે મિત્રો આ ચેલેન્જ ની અંદર મિત્રો અનિતા તે આગળ છે મિત્રો, એવું લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો. અને મિત્રો ફાઇનલ એવા મિત્રો થઈ ગઈ છે મિત્રો 7 મિનિટ. બસ સ્ટોપ સ્ટોપ. તો મિત્રો ફાઇનલ મિત્રો આ ચેલેન્જ મિત્રો આપણે પૂરો થઈ ગયો છે અને અનિતાએ મિત્રો ટોટલ ખાધી છે કેટલી?
4.
મિત્રો ટોટલ અનિતાએ મિત્રો ખાધી છે 4 પેપ્સી અને મિત્રો દક્ષે મિત્રો ખાધી છે કેટલી?
3.
તો મિત્રો દક્ષે ખાધી છે ટોટલ 3 પેપ્સી મિત્રો, તમે જોઈ શકો છો. હવે મિત્રો વાત કરી લે ઇનામની, તો હવે મિત્રો ઇનામનો મિત્રો સમય આવી ગયો છે, તો ચાલો મિત્રો ઇનામ આપી દઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
ફાઇનલ મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ મિત્રો આપણું ગિફ્ટ દેવા. મિત્રો તમે જોઈ શકો છો આપણું ગિફ્ટ મિત્રો આવી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. ફાઇનલ મિત્રો આ ગિફ્ટ ની અંદર શું છે મિત્રો ઈ તમને ખબર નથી મિત્રો, ઈ જ મિત્રો આપણે કરવાના છીએ આ વિડીયો ની અંદર મિત્રો. જો તમે હવે મિત્રો અનિતાને મિત્રો આપણે ગિફ્ટ આપવાનું છે, શું ગિફ્ટ છે મિત્રો તમે ખોલીને બતાવું મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. બહુ મિત્રો મોટું ગિફ્ટ છે, એટલે મિત્રો આ બહુ મોટા બોક્સમાં મિત્રો છે. બતાવી દો મિત્રો, બતાવી દો મિત્રો. ફાઇનલ મિત્રો, ફાઇનલી ફાઇનલ મિત્રો, મિત્રો આ છે આપણું ગિફ્ટ.
ये क्या है?